આજે આપણે શરૂઆત કરીએ ભાવનગર શહેરમાંથી આવી રહેલા એક હિચકારા હુમલા અને ઘરમાં તોડફોડના સમાચાર સાથે, જ્યાં કાયદો અને વ્યવસ્થા જાણે કે લુખા તત્વોના હાથમાં હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના આગરિયાવાડ પૂતળાના કારખાના સામે આવેલા શિવનગરમાં ગઈકાલે રાત્રે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના દ્રશ્યો જોવા મળ્યા. મોહિત સહિત પાંચથી છ નશાની હાલતમાં ધૂત શખ્સો ધોકા પાઇપ સહિત તીક્ષ્ણ હથિયારો સાથે એક ઘરમાં ઘૂસી આવ્યા હતા. આ સમયે ઘરમાં સાસુ અને વહુ એકલા જ હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ નશાખોર ઇસમોએ ઘરમાં ભારે તોડફોડ કરી હતી. એટલું જ નહીં, ઘર પર પથ્થરમારો કરી પોતાના જ સ્કૂટરને પોતાના સ્કૂટરને આગ ચાપી દીધી હતી. આ હુમલાખોરોએ સાસુ વહુને મૂઢમાર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે ભાવનગરમાં આવા અસામાજિક તત્વોને પોલીસનો સહેજ પણ ડર નથી. દિવસે ને દિવસે આવા આવારા તત્વો અને લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. તેઓ જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા ખચકાતા નથી.
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા.
શું બેન બનાવ બન્યો હતો?
છ જણા આવ્યા હતા પીધણિયા, આયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિના ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો? કે તારા હોય ને બોલા પાણી વાળાને કે તમને હારી પેટના હલવાળવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાળવાના છે અમારે કે, એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે. અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ જગ્યા છે?
હે શિવનગર, આગરિયાવાળ ભૂતરાના કારખાનાની સામે.
અરે કોઈ જૂની અદાવત કે એવું કઈ તમારે?
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
આ મારવાળા કોને તમે ઓળખો છો કે એવું કોઈ?
એને તો ઓળખ.
એકને એક છે, એક એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી હવે.
તમારામાંથી કોઈને ઈજા થઈ, કોઈને વાગ્યું એવું કોઈ?
કોઈને નહીં, મારા હાહુને જરીક મારી દીધું ને આ ઠોહો એક દાબી દીધો.
આ ઘટના ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું ભાવનગર પોલીસ સ્ટેશન આવા આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરશે? શું શહેરના નાગરિકો સુરક્ષિત છે? આશા રાખીએ કે પોલીસ તંત્ર જલ્દીથી આ મામલે સક્રિય બનીને ગુનેગારોને કડકમાં કડક સજા કરી કાયદાનું ભાન કરાવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ અને સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.